જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
તો આજે પાછા તૈયાર થઈને ગાડીમાં બેસીને અને જઈએ છીએ ફામે, અને જવાનું છે આજે સાઢુભાઇના ફામે. ગયા રવિવારે
આપણા ફામે હતા.
આપણા ફામે પ્રોગ્રામ હતો અને આ રવિવારે સાઢુભાઇના ફામે પ્રોગ્રામ છે. મહેમાન બધાય એના જ છે, જે ગયા રવિવાર હતા એના આ રવિવારે છે પાછા. એ બધા ભૈયા પગી ગયા છે?
એ બધા વી ગયા.
ફિરત ફોન
આવ્યા હતા બધાયના.
હા.
નીકળ્યા હશે બેન, નીકળ્યા. આમ કીધું અમે મોડા નીકળવાનું કામ છે.
અને શું છે, આજ કેરી વેડી હતી, કેટલી કૂતરી?
25 કૂતરી છે નહીં મમ્મી?
25 મણ?
ના ભાઈ ના.
તો
એ પછી મને પાંદડા ને ડાળખા તોડ લે થાય.
5-6 કિલો કેરી છે.
કેટલે? એટલી ન હોય, વધારે હોય બાપુજી. 5 કિલો અમે કપાવી તો હોય કા મમ્મી? આજે આપણે અથાણાને કરી તો હોય તો એથી ડબલ છે.
10 કિલોમાં કંઈક નાની કેરી હોય ને તો 40 નંગ થાય.
40 કેરી આવે.
આપણે
40 38 નંગ.
મોટી હોય.
મોટી હોય તો 25-30માં થઈ જાય.
બીજા આંબામાં વધારે છે, આંબામાં ઓછી હતી.
બગડેલી હતી કે બધી સારી જ હતી?
મસ્ત હતી બધી.
પાકે ઉપર આધાર છે.
કેવી પાકે છે.
એ મારી જ પાકે અહીંયા.
કાગળમાં વીટી દીધી.
કંઈ નહીં, હવે જઈએ ફામે અને જોઈએ શું પ્રોગ્રામ છે. આમ તો આપણે તો કંઈ કામનો છે નહીં પ્રોગ્રામ.
કોણ કોણ ના છે ને દાદા.
ત્રણ જણા.
કોણને ન ખાવો ને પણ કોણ વળી ખાઈ લે.
નહીં જમવાનું.
ખાઈ લેવાય થોડુંક, તારે ક્યાં સાટ છે?
એને ક્યાં વજન વધે છે?
હા.
અમે લગભગ 5:30ના ઘરેથી નીકળ્યા હતા. બે જગ્યાએ એટલું બધું ટ્રાફિક નીડ્યું ને એટલે 7:30 ઠેઠ પહોંચ્યા. મોઢું એમાં છું. અહીંયા મેન હાઈવે ઉપર એ ચોકડી ઉપર ટ્રાફિક હતું અને પાસોદરા ચોકડી ઉપર અમે વળી ત્યાંથી આવેલા, એટલે એમાં વધારે ટ્રાફિક હતું. આવી ગયા બધા મહેમાન?
આવી ગયા. બસ તમે જ છેલ્લા.
તમે કેટલા ગયા?
પણ અમે 6 વાગે.
તે વહેલા કહેવાય. કોક ને કેવો હોય તો હોશિયાર છે. મહેમાન બધા ઉપર થિયેટરમાં મોકલી દીધા લાગે. બિચારા ફાર્મના માલિકની હાલત તો જો, કેવી હાલત કરી છે. જય શ્રી કૃષ્ણ. ભરોસો, આ કોનું ફાર્મ છે?
આ ફાર્મ અમારું છે.
તો આ ભાઈ કોણ છે?
નહીં, આ બધાનું છે, મારું નથી.
કોકનો બારોબાર તમે કુમારોનું ફાર્મ હોય, તમે તમારું ફાર્મ કયો છો? હા, એ બરોબર કે અમારા ભાઈઓનું ફાર્મ છે એ કયો તો બરોબર. એ તમારું ન કહેવાય કાંઈ. હે, ફુવાનું છે, ફુવાનું કહેવાય. હારું હાલો, મેનુ શું છે? હે, મેનુ શું છે?
છોલે ભટુરે, રાઈસ, જલેબી, છાશ, પાપડ, મરચાં.
ભાઈ ભાઈ, તમને બધાને છે ને અત્યારે જ હારવાર મુહૂર્ત આવે. ખબર હતી કે આ લોકોને ચાટ ડોક્ટરને ખબર, ડોક્ટર હાટું થોડું છે, આ તો આપણી હાટું છે.
ડોક્ટરને કાંઈ ખબર ન પડે. વજન કાંટે જાવ ને એટલે આગલા દી નહીં ખાવાનું.
એ તેથી ઢોસા ખાઈને ગયા ને તો 2 કિલો વજન વધારે આવ્યું.
પણ આ ડાયટિંગ વાળા છે, ડાયટિંગમાં ખાવાના.
નહીં, એટલે અમે અમારો જીવ સારી લેતા જ આવ્યા, એટલે ઉપાધિ જ નહીં કઈ. હું ત્યારના બધા મહેમાનને ગોતો હતો, મહેમાન તો બધા અહીંયા ગોઠવાઈ ગયા છે. જોવો તો આખું થિયેટર ભરી દીધું છે. જોવો શું હે ડાયરો? કાંઈ નહીં, હાલો જમાય. જમવા માટેની વ્યવસ્થા કરે છે. પીરવવા માટે ટેબલ નથી ને એટલે ખાટલા ગોઠવી દીધા છે. હા, તમે બધું ઢાંકીને રાખજો, અમને દેખાય એવું ન રાખતા. હો મીરા, આ બધું ઢાંકીને રાખજો, એમ દેખાય એમ ન રાખતા. વાહ મયુર વાહ,
સાઈડમાં જોઈને.
તો ગોઠવાઈ ગયો. હવે શું છે?
છોલે,
છોલે, પુલાવ ભાત,
પુલાવ ભાત,
ભટુરે લેતી આવું.
જલેબી,
મરચા,
મેથિયા મરચા, ગોળ અને પાપડ.
મયુર ઢોળાઈ.
હા, છાશ રહી ગઈ. હવે કઈ મૂકવાનું છે કે બધું આવી ગયું? હે, હવે કઈ મૂકવાનું છે કે બધું આવી ગયું?
ભટુરે આવે છે.
હા, મેન આઈટમ જ બાકી છે. કેમ આ તમને પીરવા બેહાર્યા છે ખાવા? ભટુરે બાકી તો આવી ગયા. દબાવો દબાવો, હાલો ખાતા જાઓ ને પીરવતા જાઓ. ડીશ ખાલી થાવ.
એન્ડિંગ ટાઈમ.
હે,
ફિનિશ થઈ ગયું તો ખાલી જ.
કેદી
જમવા બેઠા પછી.
કેવું લાગ્યું તો કયો, કેવું લાગ્યું? તો તમારે એટલા કાંદા થઈ રહે હે?
ડુંગળીને મરચાં જ ખાવાના.
એમ.
મસ્ત મરચાં બનાવ્યા.
જો અહીંયા બાકી છે.
તો રસિક મામા બધાને છે ને તાણ કરી કરીને જલેબી ખવડાવે છે.
નથી ખાધી. અમે જમવા બેઠા કોઈ તાણ કરવા જ ન આવ્યું. હે હવે નહીં, એક વાર જ જમવા બેહવાનું હોય.
તમે લીધી, આ શ્રદ્ધાએ લીધી જ નથી. શ્રદ્ધાએ નથી લીધી. લઈ લો ને, એમાં હું તાણ કરો ભાઈ.
આપ જોઈએ બધાને ક્યારના હવાના 5 વાગ્યા નવીન કામ કરતા હતા. જો જો જલેબી ખાઓ.
લઈ લે.
હાલો એ તમારે નાવાને જવું. હાલો એ પંકજ કુમાર. એટલે છોકરાઓ કેવી મજા આવે છે? મજા આવે છે? રાડ્યું નાખી આનું કામ લીધું. હવે ચાલુ કરે છે, મૂવી થાય છે પુષ્પા.
कंटेनर में 40 दिन का मक्खियां गिनता मैं। 30 दिन में ये जापानी सीखने वाली किताब बड़ी काम आई।
આમ જો સૌથી ઘરે જવાનું પેલું નામ લેતા હોય ને તો પંકજ કુમાર. હા એ રોકાવ રોકાવ.
એ કે ગુરુવાર
એ હાલો હવે
હિસકાવતી તઈ આવું તો વિડીયો ઉતારો છે.
ક્યાં તે મને કહેવાય ને,
હિસકાવતી હતી હું.
મામી હિસકાવતા હતા.
મને થોડી ખબર ને.
તમે સાંભળ્યા ને એને બોલાવ્યા હતા. કે હાલો તમારા બાને હિસકાવું છે.
હા.
સારું હાલો આવજો બધાય.
એ ભાનુ મામી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
મેં કીધું અમે ફાર્મમાં કામ વાળા રાખ્યા છે, હિસકાવા વાળા ને પોતા મારવા વાળા ને બધા રાખ્યા.
લ્યો ફોટો પાડી
એટલે ફાર્મ બહુ ઉપડી જાય, કારણ કે પોતા મારવા વાળા ને બહુ સરસ.
પણ તમારે ઊંઘ કેવી સરસ થઈ ગઈ આવા પવનની.
એટલે જ આવીએ ને પાછા. હવે ક્યાંથી આવવાનું છે પછી?
અને આંખ કડી તો રમાણી જ નહીં.
તમે ક્યાં નવરા છે?
નાવા માટે.
તમે.
બીજી વાર પ્રોગ્રામ અંતાક્ષરી.